કામરેજ તાલુકા કઠોદરા ગામની સીમમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો સગેવગે થાય તે પહેલા LCB ત્રાટકી વિદેશી દારૂના જથ્થા સહિત કુલ ચૌદ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો.
સુરત પોલીસ અધિક્ષક હિતેશકુમાર જોઈસરે આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં રાખી ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સખત વોચ રાખી આવી પ્રવૃત્તિ સદંતર બંધ કરવા જરૂરી માર્ગદર્શન આપેલ હોય છે. તે એલસીબી પીઆઈ આરબી ભટોળે ગ્રામ્ય વિસ્તારમાં પ્રોહિબિશન જુગારના લિસ્ટેડ બુટલેગરની પ્રવૃત્તિ ઉપર તથા નેશનલ સ્ટેટ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોય છે ઉપર સખત વોચ રાખી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યા હતા. જે અનુસંધાને એલસીબી શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મેળવેલ કે કઠોદરા ગામે રહેતો રાહુલ દિનેશભાઈ રાઠોડ નામનો ઈસમ તેના સાગરીતો સાથે મળી મોજે કઠોદરા જતા રોડ ઉપર આવેલા મામાદેવના મંદિરની સામે ખેતરવાડી તરફ જતા કાચા રસ્તા ઉપર મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો આઈસર ટેમ્પોમાં મંગાવી સગે વગે કરવાની પેરવીમાં છે તેવી ચોક્કસ હકીકત મળેલ હોય છે. બાતમીના આધારે એલસીબી પોલીસે રેડ પાડી વિદેશી દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા ચૌદ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.